તો ફાઇનાન્સના પૂર્વ અધિકારીઓ સહિત 24 અન્ય કંપનીઓ પર ફંડ્સની હેરફેર કરવા બદલ પ્રતિબંધ મૂક્યો છે. તેઓ સિક્યોરિટી માર્કેટમાં કોઈક વ્યવહાર કરી શકશે નહીં. sebiએ 222 પાનાના અંતિમ આદેશમાં દર્શાવ્યું હતું કે અનિલ અંબાણીએ RHFLના મુખ્ય અધિકારીઓની મદદથી RHFLમાંથી ફંડ ઉપાડી ગેરરીતિ આચરી લોન પેટે અન્ય કંપનીઓને આપ્યું હતું. RHFLના બોર્ડ ઓફ ડિરેક્ટર્સ કોર્પોરેટ લોનની નિયમિત સમીક્ષા અને આવી લોન પ્રક્રિયા રોકવા માટે સખત નિર્દેશો જારી કર્યા હોવા છતાં પણ કંપની મેનેજમેન્ટે આ આદેશોની અવગણના કરી હતી. અનિલ અંબાણીના પ્રભાવ હેઠળ અમુક મુખ્ય અધિકારીઓ નિયમોનું પાલન કરવામાં નિષ્ફળ રહ્યા હતા. આ સંજોગોને જોતા ગુના આચરવામાં વ્યક્તિગત અધિકારીઓની સાથે rhfl company પણ પોતે તેટલો જ હિસ્સો બને છે. વધુમાં બાકીની કંપનીઓએ rhfl પાસેથી ગેરકાયદેસર રીતે ફંડ્સ ડાયવર્ઝન કરવા, ગેરકાયદેસર રીતે લોન મેળવવાની ભૂમિકા ભજવી છે, જેથી તેમના પર પણ પ્રતિબંધ લાદવામાં આવે છે. અનિલ અંબાણીએ એડીએ ગ્રુપના ચેરપર્સન તરીકેના પદનો અને RHFLની હોલ્ડિંગ કંપનીમાં તેમના નોંધપાત્ર પરોક્ષ શેર હોલ્ડનો દુરુપયોગ કરી છેતરપિંડી આચરી હોવાનું જણાવ મળ્યું છે. કંપનીના મેનેજમેન્ટ અને પ્રમોટરે પોતાની સત્તાનો દુરુપયોગ કરતા કોઈક પણ પ્રકારની સંપત્તિ, રોકડ પ્રવાહ, નેટવર્થથી અને આવકના ધરાવતી કંપનીઓની હજારો કરોડની લોન મંજૂરી કરી હતી, જેઓ લોન ચૂકવવામાં નિષ્ફળ રહ્યા હતા. જેમાં મોટાભાગના દેણદારો રિલાયન્સ હોમ્સના પ્રમોટર્સ સાથે જોડાયેલા હોવાનું જણાવ મળ્યું છે. રિલાયન્સ હોમ ફાઇનાન્સને હજારો કરોડ રૂપિયાની લોનમાં ગેરરીતિ કર્યા બાદ ડિફોલ્ટ થઈ હતી. આ કૌભાંડ જાહેર થતાં શેરની કિંમત 2 વર્ષમાં જ રૂપિયા 60થી 0.75 થઈ હતી. અત્યારે પણ 9 લાખથી વધુ શેર ધારકો મોટા નુકસાનનો સામનો કરી રહ્યા છે. 24 પ્રતિબંધિત સંસ્થાઓમાં રિલાયન્સ હોમ ફાઇનાન્સના લિમિટેડના ભૂતપૂર્વ મુખ્ય અધિકારીઓ અમિત બપ્પાના, રવિન્દ્ર રૂધલકર અને પિંકેશ આર શાહ સામેલ છે, જેમણે પ્રતિબંધ અને પેનલ્ટીની સજા થઈ છે. anilambani પર રૂપિયા 25 કરોડ, બપ્પાના પર રૂપિયા 27 કરોડ, સુધલકર પર રૂપિયા 26 કરોડ અને શાહ પર રૂપિયા 21 કરોડની પેનલ્ટી ફટકારાઈ હતી. વધુમાં Reliance Unicorn Enterprises, Reliance Exchange Next LT, Reliance Commercial Finance Limited, Reliance Cleanage Limited, Reliance Business Broadcast News Holdings Limited અને Reliance Big Entertainment Private Limited સહિતની બાકીની સંસ્થાઓને દરેકને રૂપિયા 25 કરોડની પેનલ્ટી ફટકારવામાં આવી છે.